Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી બાઇબલ સ્ટડીમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. ઈશ્વરે માટીનું એક પૂતળું બનાવ્યું, એમને પોતાના જેવો એક આકાર આપ્યો બાહ્ય, કારણ કે બાહ્ય જ આકાર આપવાનો હોય, નસો બસો કે પછી અંદરની કિડની કે આંતરડા આ બધું થોડું બનાવવાનું હોય, એટલે બાહ્ય એક આકાર આપ્યો. અને જો અંદરના સ્પેર પાર્ટ કદાચ બનાવે તો એ માટી તો એકબીજાની સાથે મળી જાય, કારણ કે ગારો બનાવીને કરવાનો હોય, ભીની હોય. તો પ્રભુએ એક બાહ્ય એક આકાર આપ્યો અને એ આકાર આપીને પછી એની પર ફૂંક મારી અને બાઇબલનું વચન એવું કહે છે કે માણસ એ સજીવ પ્રાણી થયો. પરંતુ એ ફૂંક મારવાથી એવું તો શું થયું કે જેના કારણે બાઇબલમાં આવું લખવામાં આવ્યું કે આદમ કે માણસ એ સજીવ પ્રાણી થયો? એવું તો શું થયું? કારણ કે એના પછી જ્યારે પાપ આવે છે ત્યારે પ્રભુ પોતે એ આદમને એવું કહે છે, આદમ તું તો ધૂળ છે કે છે, તું તો માટી છે કે છે, અને ફરી પાછા ધૂળમાં જ મળી જઈશ કે છે. એટલે એવું નથી કે તું જીવે છે, પણ એ કે તું તું તો ધૂળ છે કે છે, તું સજીવ છે એવું નથી કહેતા. તો પછી એ ફૂંક મારવાથી એવું તો શું થયું કે જેના કારણે બાઇબલની અંદર એવું લખવામાં આવ્યું કે આદમ એ સજીવ પ્રાણી થયો? આની પાછળ શું રહસ્ય છે એ જાણવાના માટે આ વિડીયોને તમે આખો જુઓ. હવે જો આની પાછળ રહસ્ય શું હતું, કેમ આદમને સજીવ કહેવામાં આવ્યો? તો જ્યારે ઈશ્વરે માણસ બનાવવાનું નક્કી કર્યું, તો માણસ બનાવવાનું નક્કી કરતાં પહેલાં એમણે જે વાત કરેલી એ વાત આપણે બાઇબલમાંથી વાંચીએ. અને ઉત્પત્તિનું પુસ્તક તેનો પહેલો જ અધ્યાય અને તેની છવ્વીસમી કલમ. અને દેવે કહ્યું કે આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે. એનો મતલબ ઈશ્વરે જ્યારે નક્કી કર્યું કે માણસને બનાવીએ ત્યારે શું નક્કી કર્યું? આપણે આપણા સ્વરૂપ, અને બીજો શબ્દ છે પ્રતિમા પ્રમાણે. જો સ્વરૂપ એટલે સમજી ગયા આપણે કે બાહ્ય જે સ્વરૂપ છે એ પ્રમાણે ઈશ્વરે માણસને બનાવ્યું કે જેવા પોતે દેખાય છે એવા જ, પણ કે પોતાની પ્રતિમા. પ્રતિમા એટલે શું? આ પ્રતિમા માટે જે ખરો શબ્દ છે એનો અર્થ એવો થાય છે કે ઈશ્વરની સમાનતામાં.
એટલે કે ઈશ્વરના સ્વભાવમાં. એટલે ઈશ્વરે જ્યારે માણસને બનાવેલો ને ત્યારે માણસને કેવું બનાવ્યું? એમના પોતાના સ્વરૂપમાં અને પોતાની સમાનતામાં, એટલે કે પોતાના સ્વભાવમાં, એટલે કે જેવો ઈશ્વરનો સ્વભાવ છે ને એવો જ માણસનો. હવે ઈશ્વરનો સ્વભાવ કેવો છે? ઈશ્વર દયાળુ છે, ઈશ્વર કૃપાળુ છે, ઈશ્વર સામર્થ્ય છે, ઈશ્વર પરાક્રમી છે, ઈશ્વર જોરદાર છે. એવા જ એમણે મનુષ્યને પણ બનાવેલો હતો. હવે જો આ બીજું બધું તો ઠીક છે, સ્વરૂપ ઠીક છે, પરંતુ સમાનતા એ માણસની અંદર કઈ રીતે આવી? તો જ્યારે માટીનું પૂતળું બનાવ્યું ને ત્યારે તો માટીનું પૂતળું જ હતું, પરંતુ પ્રભુ છે ને ફૂંક મારી, તો ફૂંક મારતાની સાથે અમુક ચમત્કારો થયા. અને અમુક ચમત્કાર એટલે કયા કયા એ તમે ગણતા જાઓ. પહેલો ચમત્કાર તો એ થયો કે જે માટી હતી ને એ માટી આપણા જેવું શરીર બની ગઈ, એટલે કે આંખો આવી ગઈ, પછી અંદર કિડની આવી ગઈ, આંતરડા આવી ગયા, એક એક અંગ જે છે એ બધા યોગ્ય રીતે નસો સાથે યોગ્ય રીતે ગોઠવાઈ ગયા. એટલે પહેલું તો માટી હતી ને એણે આપણા જેવું શરીર ધારણ કરી નાખ્યું, પરંતુ હજુ સુધી તો એ એમાં જીવન નથી. હવે શ્વાસ ફૂંક્યો, બીજો ચમત્કાર શું થયો? તો બીજો ચમત્કાર શું થયો કે એ શરીરની અંદર લોહી દોડવા લાગ્યું. હવે જો બાઇબલ એવું કહે છે કે લોહીમાં જીવન છે, લોહીમાં પ્રાણ છે, કે લોહીમાં જીવ છે, એવું લેવી સત્તર અને અગિયારમી કલમમાં લખેલું છે. પરંતુ તમને કહું કે લોહીની અંદર જીવન એટલે શું? તો લોહીની અંદર ખરેખર છે ને ચેતના છે. હવે દાખલા તરીકે આ મારી આંગળી છે, કોઈ કારણસર એવું બને કે આ આંગળીની અંદર લોહી વહેતું બંધ થઈ જાય તો આંગળી છે ને સુકાઈ જાય, ખરાબ થઈ જાય. બાઇબલની અંદર ખબર એક માણસ હતો જેનો હાથ સુકાઈ ગયેલો હતો અને પ્રભુ એનો હાથ સાજો કરેલો, તો એનો હાથ આમ હતો, તો પ્રભુ ઈસુએ શું કીધું કે તારો હાથ લાંબો કર, પણ પેલું લોહીનું ભ્રમણ બંધ થઈ ગયેલું ને એટલે સુકાઈ ગયેલો હાથ. એટલે જે જગ્યા પર લોહીનું ભ્રમણ બંધ થઈ જાય ને એ અંગ સુકાઈ જાય, એ અંગ મરી જાય, પણ માણસ પોતે જીવી રહ્યો છે. એટલે લોહીમાં જીવ છે ખરો, પણ એ જીવ કેવો છે? એ શરીરના જે તે અંગ માટે છે. એટલે માથાથી લઈને પગના તળિયા સુધી લોહી વહેતું રહે તો બધા અવયવો જીવતા રહે, પરંતુ કોઈ ભાગમાં લોહી વહેતું બંધ થઈ જાય તો એટલો ભાગ જે છે એ મરી જાય, પરંતુ માણસ પોતે જીવી રહ્યો છે. એટલે લોહીથી માણસ જીવે છે એવું ના કહેવાય, પણ માણસ શાનાથી જીવે છે? આત્માથી જીવે છે. કારણ કે યાકૂબ તેનો બીજો અધ્યાય અને તેની છવ્વીસમી કલમ, કેમ કે જેમ શરીર આત્મા વગર નિર્જીવ છે તેમજ વિશ્વાસ પણ કરણીઓ વગર નિર્જીવ છે. જેમ શરીર આત્મા વગર નિર્જીવ છે, એટલે આત્મા અંદરથી નીકળી જાય ને એટલે માણસ ટોટલી મરી જાય. એટલે પ્રભુએ ફૂંક મારીને તો પહેલું શું થયું? બધા અંગ બની ગયા. બીજો ચમત્કાર શું થયો? અંદર લોહી વહેતું થઈ ગયું. પરંતુ જો માણસ જીવે થોડોક, જીવવા માટે શું જોઈએ? આત્મા જોઈએ. એટલે ત્રીજું આવ્યું આત્મા. હવે આ આત્મા એટલે પવિત્ર આત્મા નહીં, પણ દેવે જ આપેલો આત્મા. કેવો દેવે આપેલો આત્મા? તો તમને કલમ વાંચીને દેખાડું. સભા શિક્ષકનું પુસ્તક તેનો બારમો અધ્યાય અને તેની સાતમી કલમ.
અને જેવી અગાઉ ધૂળ હતી તેવી જ પાછી ધૂળ થઈ જશે, અને દેવે જે આત્મા આપ્યો તે તેની પાસે પાછો જશે. અહીં સ્પષ્ટ લખેલું કે દેવે જે આત્મા આપ્યો એ દેવ પાસે પાછો જશે. આ પવિત્ર આત્માની વાત નથી, આપણો આત્મા જેનાથી આપણે જીવીએ છીએ. એટલે જ્યારે માણસમાંથી આત્મા નીકળી જાય ને એટલે માણસ ખલાસ થઈ ગયો. વૈજ્ઞાનિકો છે નહોતા માનતા, કારણ કે વૈજ્ઞાનિકો કેવું માને, જે વસ્તુને તમે જોઈ શકતા નથી, જે વસ્તુને તમે સ્પર્શ કરી શકતા નથી, એ વસ્તુ છે જ નહીં, એવું એ લોકોનું માનવું છે. અમેરિકામાં એકવાર આવો પ્રયોગ થયો કે કોઈ મરતો વ્યક્તિ હતો, એની બોડી લઈને એ લોકોએ એના પરિવારની સહમતિથી એક કાચની પેટીમાં એને મૂકી મરતા પહેલાં. અને કાચની પેટી એવી બનાવેલી હતી કે હવા અંદર જાય પણ નહીં કે બહાર પણ ના આવે, એ બરાબર ચુસ્ત. હવે પેલાને શ્વાસ ના મળે એટલે મરવાનો જ છે, આમાંય મરવાનો હતો પણ હવે થોડો વહેલો મરશે. તો શું થયું કે એ મર્યો ને ત્યારે કાચની પેટીનો ઉપરનો ભાગ તૂટી ગયો. એટલે વૈજ્ઞાનિકોએ કબૂલ કર્યું કે કશુંક તો અંદરથી નીકળ્યું અને એ જ આત્મા છે. એટલે આત્મા જ્યારે શરીરમાંથી નીકળી જાય ને એટલે શરીરની અંદર ભલે લોહી હોય, દોડતું હોય, આખા અંગો હોય, તો પણ એ માણસ મૃત્યુ પામેલો જાહેર થાય, કારણ કે એના શરીરમાંથી આત્મા નીકળી ગયો. તો પ્રભુએ ફૂંક મારીને તો પહેલું તો શરીરના અવયવો બની ગયા, બીજું લોહી દોડતું થઈ ગયું, ત્રીજું અંદર આવ્યું કે ઈશ્વરનો આત્મા. એટલે ઈશ્વરનો આત્મા એટલે એ માણસ માટે બનાવેલો માણસ માટેનો આત્મા, એ આવે એટલે માણસ જીવતો થયો. પરંતુ પ્રભુએ તો આપણને કેવા બનાવેલા? એમના સ્વરૂપમાં અને બીજું એમની સમાનતામાં, એટલે કે એમના સ્વભાવમાં. હવે એમનો સ્વભાવ એટલે એમાં સહનશીલતા હોય, ધીરજ હોય, વિશ્વાસુ પણ હોય. આ બધો સ્વભાવ એ માણસના જીવનમાં નથી. એ સ્વભાવ કઈ રીતે આવે? તો ચોથો એક ચમત્કાર થયેલો કે જ્યારે પ્રભુએ ફૂંક મારીને ત્યારે પવિત્ર આત્મા પણ એ માણસની અંદર પેઠેલા હતા, અને એટલે માણસની અંદર પવિત્રતા હતી અને માણસની અંદર ઈશ્વરનો સ્વભાવ હતો. એટલે આદમ જીવતો થયો એ ક્યારે લખવામાં આવ્યું કે જ્યારે ચાર વાતો એમનામાં બની. એમાં સૌથી પહેલી કે શરીર બની ગયું, બીજી વાત લોહી આવી ગયું, ત્રીજી વાત એમનો પોતાનો આત્મા આવ્યો, અને ચોથી વાત એમનામાં પવિત્ર આત્મા આવ્યા. આ પવિત્ર આત્મા બહુ જોરદાર બાબત છે, કારણ કે ત્રિએક પરમેશ્વરોમાંના એક પરમેશ્વર એટલે કે પવિત્ર આત્મા. હવે પવિત્ર આત્મા એ માણસની અંદર આવ્યા ત્યારે બાઇબલમાં એવું લખવામાં આવ્યું કે માણસ સજીવ થયો. હવા હતી, એ હવાની અંદર શું થયું? શેતાને કામ કર્યું અને પેલા ફળ લલચાઈને એને ખવડાવી દીધું. હવે શેતાનનું કહેલું માન્યું, પાપ કરો એટલે પવિત્ર આત્મા શું થાય? નીકળી જાય. એટલે પવિત્ર આત્મા માણસમાંથી નીકળી ગયા.
હવે એ ફળ કોણે ખાધું? આદમે પણ ખાધું. એટલે આદમમાંથી પણ પવિત્ર આત્મા નીકળી ગયા. બંને પાપી અવસ્થામાં આવી ગયા. અને એ લોકોનો કબજો કોણે લઈ લીધો? શેતાને લઈ લીધો. હવે પ્રભુ આવ્યા. પ્રભુ આવીને કહે છે, આદમ, આદમ તું ક્યાં છે? કે છે. તો આદમ કહે છે, પ્રભુ તમે મને કપડાં નથી આપ્યા, હું નાગો છું કે છે, એટલે હું તો સંતાઈ ગયો છું કે છે. તો કે તને કોણે કીધું કે તું નાગો છે? જે ફળ ખાવાની મેં તને મના કરેલી એ તે ખાધું કે છે? તો કહે છે કે તે જે સ્ત્રી બનાવીને આપીને મને, એણે મને ખવડાવ્યું. એટલે કે પ્રભુ પર દોષ નાખ્યો. તો પ્રભુએ સ્ત્રીને પૂછે, સ્ત્રી તે ફળ ખાધું કે છે? તો કે તે સાપ બનાવ્યો છે ને, એણે મને ભરમાવ્યું અને એણે મને ખવડાવ્યું, એણે પણ દોષ મૂક્યો. અને પ્રકટીકરણ બારમા અધ્યાયની દસમી કલમમાં લખેલું છે કે આપણા ભાઈઓ પર દોષ મૂકનાર શેતાન. એટલે શેતાન જે છે ને એ ઈશ્વર આગળ આપણા લોકો પર દોષ મૂકે છે. જો આ તારો દીકરો, જો આ તારી દીકરી તો મારું કહેલું કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે, એ દોષ મૂકે છે. હવે ઉપર બી દોષ મૂકેલો, એમને તારી ભક્તિ કરે છે, તું કે ચોગરદામાં એનું રક્ષણ નથી કરતો એટલે તારી ભક્તિ કરે, બાકી શું તારી ભક્તિ કરવાનો છે? તો એવી રીતે આ શેતાન જે છે એ દોષ મૂકે છે. એ દોષ મૂકવાનું કામ કોણે કર્યું? તો આદમે કર્યું અને હવાએ કર્યું. એનો મતલબ એ લોકોની અંદર કોણ આવી ગયેલો હતો? એ લોકોની અંદર શેતાન આવી ગયેલો હતો. એટલે હવે પવિત્ર આત્મા એ આદમ કે હવાની અંદર નહોતા રહ્યા, પરંતુ પવિત્ર આત્મા નીકળી ગયેલા. પરંતુ હજુ પણ એમનો પોતાનો આત્મા એમની અંદર હતો, હજુ પણ લોહી એમના શરીરમાં દોડતું હતું, હજુ પણ એ લોકો શ્વાસ લેતા હતા, હજુ પણ એ લોકો ખાતા હતા, હજુ પણ એ લોકો પીતા હતા, હજુ પણ એ લોકોની સમજ એ લોકોની અંદર હતી. હવે પ્રભુ આવ્યા અને પ્રભુએ આવીને જ્યારે આ બધું જોયું ત્યારે પ્રભુએ આદમને શું કીધું? અને હું તમને બાઇબલમાંથી કલમ કાઢીને વંચાવું. ઉત્પત્તિ ત્રીજો અધ્યાય અને તેની અઢાર અને ઓગણીસમી કલમ. તે કાંટા તથા કંટાળી તારે સારું ઉગાવશે અને તું ખેતરનું શાક ખાશે. તું ભૂમિમાં પાછો જશે ત્યાં સુધી તું તારા મોંનો પરસેવો ઉતારીને રોટલી ખાશે, કેમ કે તું તેમાંથી લેવાયો હતો અને તું ધૂળ છે ને પાછો ધૂળમાં મળી જશે. શું કીધું? તું ધૂળ છે અને પાછો ધૂળમાં મળી જશે. એ જ ધૂળને જ્યારે પવિત્ર આત્મા હતા ત્યારે શું કીધું? આદમ કે માણસ સજીવ પ્રાણી થયું. આત્મા નીકળી ગયા, આત્મા નીકળી ગયા એટલે માણસ મરી ગયો. પવિત્ર આત્મા વગરનો માણસ હોય ને એ ઈશ્વરની દ્રષ્ટિમાં કેવો છે? મરેલો. એનામાં જીવન જ નથી એવું પ્રભુ કહે છે. તું તો ધૂળ છે કે છે, ધૂળમાં પાછો મળી જઈશ કે છે. જો એની પહેલાં એવું કીધેલું કે તું જ્યારે એ જીવતો થયો ત્યારે કીધું કે તું ધૂળ છે પાછો ધૂળમાં મળી જઈશ. અનંત જીવન હતું, પાપ કર્યું, પવિત્ર આત્માને ખોઈ બેઠા, હવે શૈતાનનો આત્મા અંદર લઈને બેઠા. તો પ્રભુ શું કહે? તું તો ધૂળ છે અને પાછો ધૂળમાં મળી જઈશ. એટલે પવિત્ર આત્મા વગરના લોકો એટલે ઈશ્વરની દ્રષ્ટિમાં મરેલા લોકો. અને તમને બીજી કલમ વંચાઈને દેખાડું. એફેસીઓનો પત્ર તેનો બીજો અધ્યાય અને પહેલી અને બીજી કલમ. વળી તેણે અપરાધોમાં તથા પાપોમાં મુએલા હતા ત્યારે તેણે તમને સજીવન કર્યા.
તમે અપરાધોમાં તથા પાપોમાં મરેલા હતા ત્યારે તેણે તમને સજીવન કર્યા. એનો મતલબ અપરાધોમાં અને પાપોમાં જીવન એટલે મરેલા હો. પણ માણસ ખાય છે, પીએ છે, શ્વાસ લે છે, બધું જ, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં શું છે? એ મરેલો છે. એ જીવતો ક્યારે થાય છે? જ્યારે એનામાં પવિત્ર આત્મા આવે ને ત્યારે જ જીવતો થાય છે. ત્યાર વગર એ કદી પણ એ જીવતો થતો નથી. એટલે જ્યારે પ્રભુએ ફૂંક મારીને ત્યારે પવિત્ર આત્મા પણ આવેલા હતા અને પવિત્ર આત્મા નીકળી ગયા. આજે તમે એ જ આદમના વંશજ છો. જો તમારી અંદર પવિત્ર આત્મા નથી તો તમે મરેલા છો. અને જો તમે મરેલા છો તો ઈશ્વર ખબર છે મરેલાઓનો દેવ નથી, ઈશ્વર જીવતાઓનો દેવ છે, એ મરેલાના દેવ નથી. અને કલમ તમને વંચાઈને દેખાડું. લુકની લખેલી સુવાર્તા અને તેનો વીસમો અધ્યાય, અને હું વાંચીને દેખાડું છું તમને સાડત્રીસમી કલમથી. વળી ઝાડવા નામના પ્રકરણમાં મૂસા પ્રભુને ઇબ્રાહિમનો દેવ, ઈસાકનો દેવ તથા યાકૂબનો દેવ કહે છે, ત્યારે તે પણ એવું જણાવે છે કે મુએલા ઉઠાડાય છે. હવે તે મુએલાઓનો દેવ નથી પણ જીવતાનો દેવ છે, કેમ કે સગળા તેને અર્થે જીવે છે. તે બાઇબલમાં સ્પષ્ટ લખ્યું છે કે ઈશ્વર એ મરેલાના દેવ નથી, જીવતાના દેવ છે. જીવતાના દેવ એટલે જેની અંદર દેવનો આત્મા છે, એટલે કે પવિત્ર આત્મા છે. તમારી પાસે બધું હોય, પૈસો હોય, બંગલો હોય, ગાડી હોય, બાઇબલ હોય, બધું જ હોય, પણ તમારી અંદર પવિત્ર આત્મા નથી ને તો તમે મરેલા લોકો છો, તમે મરેલા લોકો છો. અને પછી કોલોસીઓના પત્રમાં લખેલું છે, કોલોસી ત્રીજો અધ્યાય અને તેની પહેલી અને બીજી કલમ, એ માટે જો તમને ખ્રિસ્તની સાથે ઉઠાડવામાં આવ્યા હોય તો જ્યાં ખ્રિસ્ત દેવને જમણા હાથે બેઠેલો છે ત્યાંની, એટલે ઉપરની વાતો શોધો, ઉપરની વાતો પર ચિત્ત લગાડો, પૃથ્વી પરની વાતો પર નહીં. અહીં પણ સ્પષ્ટ લખ્યું કે જો તમને દેવની સાથે ઉઠાડવામાં આવ્યા હોય, એટલે કે તમે જીવતા થયેલા હોય, તમને પવિત્ર આત્મા મળેલો હોય, તો તમે જીવતા જીવતા થયા તો ઉપરની વાતો પર મન લગાડો, આ પૃથ્વી પરની વાતો પર નહીં. આ પૃથ્વી પરની વાતો પર કોણ મન લગાડે છે? જે મરેલો માણસ છે, જેનામાં પવિત્ર આત્મા નથી. એ પૃથ્વી પરની વાત પર ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, હરવું, ફરવું, એ બધી વાતોનું એના જીવનની અંદર કામ હોય. પણ જે પવિત્ર આત્મા પ્રાપ્ત કરેલો વ્યક્તિ હોય ને, એ તો બાઇબલ, સંગત, ચર્ચ, આજ્ઞા પાલન, આ જ બધું વિચારતો હોય, એ ફાલતુ વાતો ના વિચારતો હોય. પણ જો તમને કોઈ એવો પાસ્ટર મળે, જો તમને એવો કોઈ સેવક મળે, જો તમને કોઈ એવા વિશ્વાસી કે આત્મિક લોકો મળે અને જેવું કહેતો હોય ચલો હરવા ફરવાની વાત ના આને તેમ, તો સમજી લેવાનું કે આ ઢોંગ કરે છે, આની અંદર પવિત્ર આત્મા નથી. જેની અંદર પવિત્ર આત્મા છે તો જીવતો છે, અને જીવતો છે હંમેશા ઉપરની જ વાતોનો વિચાર કરશે. તો આટલી વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું. હજુ પણ તમને કંઈક દેખાડવા માગું છું કે પવિત્ર આત્મા નીકળી ગયા એટલે ઈશ્વરે આદમને શું કીધું? તું તો ધૂળ છે કે છે, અને પાછો તું તો ધૂળમાં મળી જઈશ. અને જ્યારે પિતરે પવિત્ર આત્માથી ભરીને સૌથી પહેલો સંદેશો આપ્યો, પાવરફુલ સંદેશો આપ્યો. અને જે લોકોને પાપનું ભાન થયું એ લોકો બધા પિત્તર પાસે આવ્યા અને પિત્તરને પૂછવા લાગ્યા કે પિત્તર, હવે અમે શું કરીએ? ત્યારે પિત્તરે એ લોકોને શું કીધું? પ્રેરિતોના કૃત્યો તેનો બીજો અધ્યાય અને તેની સાડત્રીસ અને આડત્રીસમી કલમ. આ સાંભળીને તેઓના મન વિંધાઈ ગયા અને તેઓએ પિત્તરે તથા બીજા પ્રેરિતોને કહ્યું કે ભાઈઓ, અમે શું કરીએ? ત્યારે પિત્તરે તેઓને કહ્યું કે પસ્તાવો કરો અને ઈસુ ખ્રિસ્તના નામે તમારામાંનો દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય અને તમને પવિત્ર આત્માનું દાન મળશે. પિત્તરે કીધું, જો ભાઈ તમે વિશ્વાસ કરતા હોય ને તો તમે પસ્તાવો કરો કે છે, અને પસ્તાવો કરીને તમે બાપ્તિસ્મા લો. બાપ્તિસ્મા લેશો તમારા પાપ ભૂસી નાખવામાં આવશે. તમારા પાપ ભૂસી નાખવામાં આવશે એટલે તમે પવિત્ર થશો અને પવિત્ર થશો એટલે પવિત્ર આત્મા મળશે. આવું તમને કહું છું, જીવતા થવું હોય ને આ કામ કરો. શું કરો? પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો, પસ્તાવો કરો, બાપ્તિસ્મા લો, પાપ ભૂસી નાખો અને પવિત્ર આત્મા પ્રાપ્ત કરો, એટલે તમે જીવતા. કારણ કે રોમનોના પત્રમાં એવું લખેલું છે, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની ત્રીજી અને ચોથી કલમ. શું તમે નથી જાણતા કે આપણે જેઓ ખ્રિસ્ત ઈસુમાં બાપ્તિસ્મા પામ્યા તેઓ સર્વ તેના મરણમાં બાપ્તિસ્મા પામ્યા? તે માટે આપણે બાપ્તિસ્મા દ્વારા તેની સાથે મરણમાં દટાયા. જેમ ખ્રિસ્તને બાપના મહિમાથી મુએલામાંથી ઉઠાડવામાં આવ્યો તેમજ આપણે પણ નવા જીવનમાં ચાલીએ. એટલે જ્યાં સુધી તમે બાપ્તિસ્મા નથી લેતા અને પવિત્ર આત્મા પ્રાપ્ત નથી કરતા ત્યાં સુધી તમારું જીવન કેવું? જૂનું. અને જેવા તમે બાપ્તિસ્માના પાણીમાં ડૂબો એટલે તમે દફન થઈ જાઓ અને ઉઠો એટલે પવિત્ર આત્મા સાથે ઉઠો એટલે તમારું નવું જીવન. પણ શું તમે જ્યારે બાપ્તિસ્મા લીધું ત્યાં તમને પવિત્ર આત્મા મળ્યા? ત્યાં તમે પવિત્ર આત્માથી ભરપૂર થયા કે જેવા હતા એવા જ પાછા ઉઠીને આવ્યા? એમને એમ આ પવિત્ર આત્મા મળતા નથી. એના માટે સાચું બાપ્તિસ્મા લેવું પડે. આજકાલ જે મંડળીઓમાં ચાલે છે, ઝંડા નીચેથી નીકળી જવું, કુંડમાં ડૂબીને બહાર આવી જવું, દસ વર્ષે, બાર વર્ષે, અઢાર વર્ષે બાપ્તિસ્મા લેવું, આ બધું બાપ્તિસ્મા નથી, યાદ રાખજો. સાચું બાપ્તિસ્મા શું છે ને એ જાણવું હશે તો તમારે થોડો સમયનો ખર્ચ કરવો પડશે, સમયનું બલિદાન આપવું પડશે, પણ તમને અનંત જીવન મળશે એના કારણે. આ વિડીયો જોજો, આ વિડીયો જોશો પોણા બે કલાકનો છે, પણ આ વિડીયો તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે સાચું બાપ્તિસ્મા શું અને કેવી રીતે પવિત્ર આત્મા આવે. પવિત્ર આત્મા હંમેશા એક પ્રેરિત હોય છે, એ આવીને તમારા માથા પર હાથ મૂકે ને ત્યારે જ તમને પવિત્ર આત્મા મળે. એટલે ફિલિપ નામનો માણસ સુવાર્તિક હતો, એ સામરિયા શહેરમાં જાય છે અને પુષ્કળ સુવાર્તા પ્રગટ કરે છે, બહુ ચમત્કારો કરે છે, બહુ ઉપદેશો કરે છે અને ત્યાં બહુ લોકોને બાપ્તિસ્મા આપે છે, પરંતુ એ લોકોની પર પવિત્ર આત્મા નહોતા આવ્યા. અને પછી પ્રેરિતોના કૃત્યોમાં લખેલું તેનો આઠમો અધ્યાય અને તેની પંદર, સોળ, સત્તરમી કલમ.
ત્યાં પહોંચ્યા પછી તેઓ પવિત્ર આત્મા પામે માટે તેઓએ તેઓને સારું પ્રાર્થના કરી, કેમ કે ત્યાર સુધી તેઓમાંના કોઈના ઉપર તે ઉતર્યો નહોતો, પણ તેઓ માત્ર પ્રભુ ઈસુને નામે બાપ્તિસ્મા પામ્યા હતા. પછી તેઓએ તેઓના પર હાથ મૂક્યા એટલે તેઓ પવિત્ર આત્મા પામ્યા. હવે પ્રેરિતોના હાથ મૂકવાથી પવિત્ર આત્મા આપવામાં આવે છે. જો પ્રેરિતોના હાથ મૂકવાથી પવિત્ર આત્મા આપવામાં આવે છે. કોઈ પાસ્ટર હોય ને એ તમને બાપ્તિસ્મા આપી શકે, કોઈ પ્રબોધક હોય એ પણ તમને બાપ્તિસ્મા આપી શકે, અને કોઈ કદાચ સુવાર્તિક હોય, ટીચર હોય એ પણ તમને બાપ્તિસ્મા આપી શકે. પણ એમના દ્વારા પવિત્ર આત્મા તો નહીં આવે. પવિત્ર આત્મા કોના દ્વારા આવશે? એ આવશે પ્રેરિત દ્વારા. તમારે પ્રેરિતને શોધવો જ પડે. અને આ જવાબદારી છે તમારા પાસ્ટરની કે જ્યારે બાપ્તિસ્મા આપે ત્યારે ત્યાં પ્રેરિતને હાજર રાખે, કે જેથી કરીને બાપ્તિસ્મા પછી પ્રેરિત તમારા માથા પર હાથ મૂકે અને તમે પવિત્ર આત્મા તમે પ્રાપ્ત કરો. અને પવિત્ર આત્મા તમારી અંદર આવી જાય એટલે ફરી તમે કેવા થાવ? તમે જીવતા થાવ. અને એટલે બાઇબલની અંદર લખેલું છે, હજકેલ પ્રબોધકનું પુસ્તક અને તેનો સાડત્રીસમો અધ્યાય, ત્યાં એક ભવિષ્યવાણીની વાત છે, પણ હું તમને ભવિષ્યવાણી વિશે કશું કહેવા નથી માગતો, પણ તમને પવિત્ર આત્મા વિશે કહેવા માગું છું. અને કલમ વાંચું છું, હજકેલ સાડત્રીસ અને છઠ્ઠી કલમ. હું તમારા પર સ્નાયુઓ મૂકીશ ને તમારા પર માંસ લાવીશ ને તમને ચામડીથી ઢાંકી દઈશ, તમારામાં શ્વાસ મૂકીશ એટલે તમે જીવતા થશો અને તમે જાણશો કે હું યહોવા છું. શું લખ્યું? તમારામાં શ્વાસ મૂકીશ. ઈશ્વરે એ માટીના પૂતળા પર શું ફૂંકેલું? શ્વાસ ફૂંકેલો અને પવિત્ર આત્મા આવેલા. અને એક છેલ્લી કલમ તમને વાંચીને દેખાડું, યોહાનની લખેલી સુવાર્તા તેનો વીસમો અધ્યાય અને બાવીસમી કલમ. એમ કહીને તેણે તેઓના પર શ્વાસ નાખ્યો અને તે તેઓને કહે છે કે તમે પવિત્ર આત્મા પામો. પ્રભુ ઈસુ મરેલામાંથી સજીવન થાય છે અને પછી પોતાના પ્રેરિતોને મળે છે, દર્શન આપે છે અને પછી એ લોકોની પર શ્વાસ ફૂંકે છે અને કહે છે તમે પવિત્ર આત્મા પામો. ખબર પડે ને કે શ્વાસ ફૂંકવાથી કયા કયા ચમત્કારો થયેલા? એક તો શરીર બની ગયું, અંદર લોહી દોડતું થઈ ગયું, આદમનો પોતાનો આત્મા આવ્યો અને ચોથો પવિત્ર આત્મા આવ્યો. પણ પાપ આવ્યું એટલે પવિત્ર આત્મા નીકળી ગયા, માણસ મરી ગયો. પછી ભલે ને શ્વાસ લેતો હોય, ખાતો હોય, પીતો હોય, હરતો ફરતો હોય, એનાથી ઈશ્વરે કોઈ લેવા દેવા નથી, પણ એ મરેલો છે. પણ જ્યારે ફરી પાછો વિશ્વાસ કરે, પસ્તાવો કરે, બાપ્તિસ્મા લે યોગ્ય, તો પછી ઈશ્વર એને પોતાનો પવિત્ર આત્મા આપે અને ફરી એને જીવતો કરે. અને પછી પ્રભુ એને ના કે તું ધૂળ છે અને તું ધૂળમાં મળી જશે. એટલે જો જે લોકો પ્રભુમાં મરે છે ને એ લોકોને શું કહેવામાં આવે છે? ઊંઘી ગયા છે. અને જે લોકો પ્રભુમાં નથી મરતા એ લોકોને શું કહેવા? મરી ગયો આ તો.
અને એટલે લાજરસ ઊંઘી જાય છે પણ ધનવાન મરી જાય છે. આપણે મરવાનું નથી, આપણે ઊંઘવાનું છે. ઊંઘીશું તો આપણે જીવનના માટે આપણે ઊભા થઈશું. પણ પવિત્ર આત્મા પ્રાપ્ત કરો અને તમે જીવતા થાઓ. રોજ રોજ એક બાઇબલ ક્વિઝ ચાલે છે અને એમાં રોજ રોજ દસ સવાલ પૂછવામાં આવે છે અને એમાં ચાર ઓપ્શન હોય છે અને એમાંથી તમારે સાચો ઓપ્શન અને એક સાચી કલમ તમારે લખીને મોકલવાની હોય છે. પરંતુ રવિવારે રવિવારે એક ખાસ પ્રશ્ન હોય છે, એ બાઇબલમાં ગમે ત્યાંથી આવી શકે અને એ પ્રશ્ન છે ને તમે સમજાઈને જ તમે એનો જવાબ આપી શકો. એ પ્રશ્ન એવો નથી હોતો કે તમે કોઈ બાઇબલની એકાદ કલમથી તમે મને એનો જવાબ આપી શકો, એને તમારે સમજાવવી જ પડે. અને એ સમજાવવા માટે તમારી પાસે ઈશ્વરનું જ્ઞાન અને ઈશ્વરનો આત્મા હોવો બહુ જરૂર છે. એટલે મને સોમથી લઈને શનિવાર સુધી તો લોકો જવાબ આપી શકે છે, પરંતુ રવિવાર મને નવ્વાણું ટકા કોઈ જવાબ આપતું નથી અને લોકોને ખબર છે આ માગતો પણ નથી જવાબ. અને મને પણ બધાનું આઈક્યુ લેવલ અને બધાનું મને ખબર જ હોય કે કોણ કેટલામાં છે, એટલું પણ બહુ આશા નથી રાખતો. પરંતુ હું એવી આશા રાખું છું કે તમે જો આની સાથે જોડાયેલા છો તો પછી તમે વધો અને તમે રવિવારના પણ જવાબ આપી શકો એવા તમે પાવરફુલ બનો, તો પવિત્ર આત્માથી ભરપૂર બનો અને તમે આકાશના રાજ્યના વારસદાર બનો એવી મારી ઈચ્છા છે. એના માટે રવિવારનો સવાલ ખાસ હોય છે. પણ જો તમે શોધવાનો પ્રયત્ન કરશો, ભૂખ અને તરસ રાખશો, બાઇબલ ફેંચશો, પવિત્ર આત્માની મદદ માગશો, તો ઈશ્વર તમને જીવતા કરવાનો પ્રયત્ન ચોક્કસ કરશે. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.